રાતનું ભોજન આપણા ભાઈ હાર્દિક તરફથી મળી ગયું છે, એટલે થોડુંક આપણે હળવાશ પણ મળી ગયું છે અને ભાઈ ઘરનું મળી ગયું ને એમાં વિરમ ગામમાં. સવારના પાંચ વાગી ગયા છે ને આપણે ગુજરાત બોર્ડર પાર કરી રહ્યા છે અને ભાઈને મજા ના આવી સમોસામાં ને એમાં. પછી ભાઈ આપણું પૂરી ને દહીં ચાલુ કર્યું. આગ્રામાંથી અમે યમુના નદી તરફ નીકળતા હતા અને તાજમહેલ દેખાઈ ગયો. જો,
यात्री कृपया ध्यान दें।
ओखा गुवाहाटी एक्सप्रेस थोड़ी ही देर में राजकोट आने वाली है। धन्यवाद। कि जिसका इंतजार था वो घड़ी आ गई कि किशन के जाने की। મારી આ બિહારની સુંદર સફરમાં મારી સાથે મારી ધર્મપત્ની અને મારી ભાણકી અને હું પોતે Gujju kheedut આ સફરને સુંદર બનાવશું. Welcome to my new vlog. ભાઈ, જતા જતા ટ્રેન સુરેન્દ્રનગરથી આગળ જતા એક નજારો જેવો આવ્યો ને કે ટ્રેનને પણ ઊભવાનું મન થઈ ગયું અને મને અને મને મને વિડીયો ઉતારવાનું મન થઈ ગયું, કારણ કે ભાઈ આ કુદરતી વાતાવરણમાં તો આપણે ભાઈ જીવાના છીએ અને શોખ તો પૂરેપૂરો કરવાનો. સફરની ભાઈ શરૂઆત કરતાં કરતાં અને સાંજ પડતા પડતા ભાઈ વિરમગામ આવી ગયો છે. અને વિરમગામ ભાઈ આપણે ટિફિન મગાવી લીધું છે. તો કે કેની અરે ભાઈ ભાઈ ગામનો જ છોકરો છે અને આપણો જ દીકરો છે, એટલે ભાઈ કહેવાય તો વિરમગામ, એટલે ત્યાંથી જ આપણે ટિફિન મગાવી લીધું છે. અને જો આગળ ટિફિન તો ભાઈ આગળ મેં કીધું એમ આજની સફરમાં આપણે નાઇટનું ભાઈ એટલે કે રાતનું ભોજન આપણા ભાઈ હાર્દિક તરફથી મળી ગયું છે, એટલે થોડુંક આપણે હળવાશ પણ મળી ગયું છે અને ભાઈ ઘરનું મળી ગયું ને એમાં વિરમગામમાં. સારું હાલો, તો ટ્રેન ઉપડી ગઈ. હા,
હા, જય માતાજી.
બ્લોકમાં ચમચીથી માંડી નિમક, જો નિમક પણ આવી ગયું, ડુંગળી, નિમક, પૂરી અને ભાઈ ટોપી આવી ગઈ. જરીએ यात्री कृपया ध्यान दीजिए, राजकोट से आने वाली ट्रेन अहमदाबाद आ गई है। ભાઈ વાતું ને જમતા ને ભોજન ને બપોરા ને વ્યારું કરતા કરતા અમદાવાદ આવી ગયું છે ને પોણા દસ થઈ ગયા છે અને ગરમી વાત પૂછો મારો ભાઈ. ભાઈ આજ તો આપણે એસીમાં બેઠા એટલે તડકો વધારે લાગે છે, એટલે તો ભાઈ કહે છે ને કે એસી વાળા ભાઈ રહી ના શકે એમ. લગાવો લગાવો યાર.
તો ઓલમોસ્ટ ભાઈ સવારના પાંચ વાગી ગયા છે અને આપણે ગુજરાત બોર્ડર પાર કરી રહ્યા છીએ અને મધ્યપ્રદેશમાં આવી ગયા છીએ. અને તો આ મળીએ છે ને નવી સવાર સાથે. જય માતા.
The next day.
મધ્યપ્રદેશમાં ભાઈ સવાર થઈ ગઈ છે અને થોડીક યાત્રા ભાઈ સફળ અને કઠણ છે, કારણ કે આજ સુધી ભાઈ ગુજરાતની બારોબાર કોઈ સફર નથી કરી અને આ પહેલી સફર એવી છે કે આપણે જે ગુજરાતની બારોબાર જઈ રહ્યા છીએ. એમાં સવારના આપણે આઠ વાગે ઉઠ્યા છીએ અને હજી મોઢું ધોવાની બાકી છે. સવાર થઈ છે મધ્યપ્રદેશના બીજા દિવસની. જોવો જોઈએ ભાઈ, ભાઈ સવાર સવાર પડી ગઈ એટલે ગુજરાતી નાસ્તા કર્યા વગર ચાલે નહીં, પણ નાસ્તો તો જોઈ એમાં ચા વગર ના ચાલે, એટલે પછી ભાઈ ઉપાડી હતી ચા. પછી ભાઈ ભાઈને મજા ના આવી સમોસામાં ને એમાં, પછી ભાઈ આપણું પૂરી ને દહીં ચાલુ કર્યું. દેશી ખાણું દેશી ખાણું ભાઈ, આ દહીંને તો જમાવટ જ હોય મારા. બંધ. જે ભાઈ તાજમહેલ બંધાવ્યું હતું શાહજહાં એ જે રેલવે સ્ટેશન એટલે કે આગ્રા, જે કહેવાય છે કે પ્રેમની નિશાની, પણ હાલમાં સમય હવે આવી ગયો છે બધા વેમમાં. ભાઈ બપોરના બાર થતા પછી થોડુંક બપોરે છે એટલે ભૂખ લાગી તો પછી ભાતના શાક ભાઈ લઈ લીધા છે આપણે આગ્રામાંથી, અને કેવા હોય સ્વાદ જોઈ લો. આગ્રામાંથી અમે યમુના નદી તરફ નીકળતા હતા અને તાજમહેલ દેખાઈ ગયો જો, જેનાથી આ આગ્રા પ્રખ્યાત છે. એવો તાજમહેલ જે શાહજહાંએ બંધાવેલો હતો. કૃપયા ધ્યાન દીજીએ, લખનઉ વાળા પાણી ભરી લ્યો, કેમ કે ભાઈ નળમાં પાણી આવી ગયું છે. એક્ઝેક્ટ ભાઈ રાતના બાર વાગ્યા છે અને આપણે અયોધ્યા પહોંચી ગયા છે, રામ જન્મભૂમિ. જય શ્રી રામ.
The next day.
તો ફરીથી એક સુંદર સવાર થઈ ગઈ છે અને ભાઈ આ વખતે સવાર બિહારમાં થઈ છે ભાઈ, એટલે આપણે ભાઈ બિહારમાં પહોંચી ગયા છીએ. કેમ કે ભાઈ આપણે ટ્રેનમાં સુવાનું અને ટાણે ટાણે ખાવાનું જ કામ કરીએ છીએ. એક ગામડાની રોનક દેખાણી છે. પટના સે ભાઈ આગે નીકળતે ગંગાજી કે દર્શન હો ગએ ભાઈ, પાછા ગંગાજીના દર્શન થઈ ગયા. આ એક દર્શન જ કહેવાય ભાઈ. બે શબ્દ બિહારના ગામડા માટે ખાસ બોલી. બિહાર આવતા જ સુંદર ગામડાની શરૂઆત થઈ ગઈ છે અને ભાઈ આ ઝૂંપડા પણ બહુ સુંદર લાગે છે, બંગલા કરતાં તો બહુ રણિયામણા લાગે. તો આજના બ્લોગને આપણે અહીંયા જ પૂર્ણ કરી દઈશું. મળીએ છીએ નેક્સ્ટ બ્લોગમાં. રામે રામ, જય માતાજી. તો ભાઈ સ્પેશિયલ આપણે નેન્સી માટે કેરી લઈ આવ્યા હતા, કેસર કેરી. બે તું બે જા ખોલ.
ઓ ભાઈ.